Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
ડીસામાં આંધી તુફાન સાથે મેઘરાજાનું આગમન. ઉનાળા દરમિયાન અસહ્ય ગરમીમાં શેકાતા શહેરીજનોને અમુક અંશે રાહત. બનાસકાંઠામાં અકસ્માતોની વણઝાર. પાલનપુર દાંતા હાઈવે ઉપર બાઇકને ટક્કર મારી અજાણ્યો વાહન ચાલક ફરાર. ઇકબાલગઢમાં ટ્રક પલટી. ધાનેરા પ્રાંત અધિકારીની કાર્યવાહી, બે ડમ્પરો કર્યા જપ્ત. અને પાંથાવાડામાં મનરેગા યોજનાના શ્રમિકોએ ગ્રામ પંચાયત કચેરીએ કર્યો હલ્લાબોલ. માનસરોવર તળાવ ઊંડું કરતા શ્રમિકોને કામની સામે મહેનતાણું ઓછું મળતું હોવાની રાવ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં લાંબા સમયની રાહ જોવડાવ્યા બાદ આજે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી છે. આજે વહેલી સવારથી અસહ્ય ઉકળાટ વચ્ચે લોકો પરેશાન થઈ ઉઠ્યા હતા અને બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. બપોર બાદ અચાનક આકાશ કાળા વાદળોથી ઘેરાવવા માંડ્યું હતું. ધૂળની આંધી ફૂંકાવા માંડી હતી. અસહ્ય ગરમી બાદ અચાનક પવન ફૂંકાતા લોકોએ ગરમીમાં રાહત અનુભવી હતી અને ત્યારબાદ જોત જોતામાં વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. છેલ્લા 2 માસથી બનાસકાંઠા જિલ્લાના લોકો 40 ડિગ્રી ગરમીમાં શેકાઈ રહ્યા હતા, ત્યારે આજે બપોર બાદ થયેલા વરસાદને પગલે ગરમીમાંથી રાહત અનુભવી હતી અને ઠંડકનો અહેસાસ કર્યો હતો. ગરમીના લાંબા રાઉન્ડ બાદ આવેલી મેઘરાજાની સવારીથી પ્રકૃતિ પણ ખીલી ઉઠી હતી અને લોકોએ રાહતનો દમ લીધો હતો.
Palanpur ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત મીટિંગ યોજાઈ હતી. ગુજરાત સરકાર દ્વારા તારીખ 26થી 28 જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024નો શુભારંભ થનાર છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા દરેક જિલ્લાના વડાઓ સાથે બ્રીફિંગ મિટિંગનું આયોજન થયું હતું. આ શાળા પ્રવેશોત્સવમાં સરકાર તરફથી મળેલ કાર્યક્રમ મુજબ માનનીય કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે પ્રવેશોત્સવના પૂર્વ આયોજન અંગેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમની ઉજવણી ઉલ્લાસમય રીતે પરિપૂર્ણ થાય તે અંગે માનનીય કલેક્ટરે માર્ગદર્શન આપ્યું હતું. અત્રે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર VM Patel દ્વારા નમો સરસ્વતી નમો લક્ષ્મી જેવી રાજ્યકક્ષાની અતિ મહત્વની યોજનાઓ વિશે માર્ગદર્શન આપી જિલ્લાના અધિકારીઓને સદર કાર્યક્રમ બાબતે સંપૂર્ણ માહિતગાર કરાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અંતર્ગત 147 રૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 17 રૂટમાં રાજ્યકક્ષાના અધિકારીઓ તેમજ બાકીના રૂટમાં જિલ્લા કક્ષાના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ અને તાલુકા કક્ષાના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓ, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રૂબરૂ જઈને બાળકોને પ્રવેશ આપવામાં આવશે. થરાદના બેવટા ગામના માલધારીના 25 ઘેટા બકરા અચાનક બીમાર થતા, જેમાંથી 15 ઘેટાના મોત થયા હતા અને 10 ઘેટા બકરા બીમાર પડ્યા હતા. થરાદ તાલુકાના બેવટાના માવાભાઈ રબારી પોતાના રૂટીન મુજબ વિવિધ ગામની સીમમાં ઘેટા બકરા ચરાવવા નીકળ્યા હતા. ત્યારે તેઓ થરા સીમમાં ઘેટા બકરા ચરાવવા ગયા હતા, જ્યાં કંઈક ઝેરી દવા અથવા ઝેરી પદાર્થ આરોગી જતા 25 જેટલા દુધાળા ઘેટા બકરાની તબિયત અચાનક લથડી ગઈ હતી, જેના કારણે 15 જેટલા દુધાળુ ઘેટા બકરાના મોત થઈ ગયા હતા અને 10 જેટલાની હાલત ગંભીર છે. આ માવાભાઈ પોતાના પરિવારનું જીવન નિર્વાહ ઘેટા બકરાને આધીન ચલાવી રહ્યા છે, પરંતુ 15 જેટલા ઘેટા બકરા મરી જતા પરિવાર પર આફત આવી પડી છે. ત્યારે આ પરિવારને કોઈ સહભાગી થઈ બેઠું કરે તો પરિવાર ફરી બેઠો થાય અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે તેમ છે. 25 જૂન એટલે આંતરરાષ્ટ્રીય એન્ટી ડ્રગ્સ દિવસ. વિશ્વમાં અસંખ્ય લોકો વિવિધ પ્રકારના ડ્રગ્સની લપેટમાં આવીને પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. એક અંદાજ મુજબ વિશ્વમાં જેટલા લોકો કુદરતી બીમારીથી મોતને નથી ભેટતા તેનાથી વધારે લોકોના મોતનું કારણ ડ્રગ્સ હોવાનું સામે આવ્યું છે. ત્યારે લોકોમાં ડ્રગ્સની હાનિકારક અસરોની સમજણ વધે તે માટે ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા આજે ખાનગી શાળા ખાતે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ડ્રગ્સની હાનિકારક અસરથી વાકેફ કરવામાં આવ્યા હતા અને ડ્રગ્સના વ્યસનથી દૂર રહેવાની હિમાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડીસા શહેર દક્ષિણ પોલીસના નરેન્દ્ર પંડ્યા અને કુંદનબાએ સુંદર જહેમત ઉઠાવી હતી. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
બનાસકાંઠામાં અકસ્માતોની વણઝાર. પાલનપુર દાંતા હાઈવે ઉપર બાઇકને ટક્કર મારી અજાણ્યો વાહન ચાલક ફરાર. ઇકબાલગઢમાં ટ્રક પલટી. ધાનેરા પ્રાંત અધિકારીની કાર્યવાહી, બે ડમ્પરો કર્યા જપ્ત. અને પાંથાવાડામાં મનરેગા યોજનાના શ્રમિકોએ ગ્રામ પંચાયત કચેરીએ કર્યો હલ્લાબોલ. માનસરોવર તળાવ ઊંડું કરતા શ્રમિકોને કામની સામે મહેનતાણું ઓછું મળતું હોવાની રાવ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
રત્ન કલાકારો માટે સારા સમાચાર. બેંગ્લોરની હીરાની કંપની ફરી એકવાર બનાસકાંઠા જિલ્લાના રત્ન કલાકારો માટે લાવી ઘર આંગણે રોજગારની નવી તક. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો માટે ફૂલ ટાઈમ કામ મળશે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, ગઢ, ચંડીસર, ભાટસણ અને જૂના ડીસા માટે જોઈએ છે અનુભવી રત્ન કલાકારો. તો આજે જ સંપર્ક કરો. વી ડાઇમ એક્સપોર્ટ એલએલપી, ત્રીજા માળે, કોજી ટાવરની પાછળ, Jangid complex, Dhundhiyawadi road, Palanpur. Ankit Bhatt, mobile number 81054 95706.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું:
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠામાં એક જ દિવસમાં અકસ્માતની બે ઘટના સામે આવી છે. પાલનપુર દાંતા હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટના તો ઇકબાલગઢ હાઈવે પર ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગયાની ઘટના સામે આવી છે. પાલનપુર દાંતા હાઈવે ઉપર બાઇક ઉપર સવાર બે ઈસમોને કાર ચાલકે ટક્કર મારતા બંને ઈસમો નીચે પટકાયા હતા. બંને ઈસમોને ગંભીર ઇજાઓ થતા 108 દ્વારા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બીજી ઘટનામાં પાલનપુર આબુ હાઈવે ઉપર ઇકબાલગઢ નજીક વહેલી સવારે એક ટ્રક ચાલક અમદાવાદથી રાજસ્થાન કલરના ડબ્બાઓ લઈ જઈ રહ્યો હતો, જેમાં ઇકબાલગઢ નજીક આવતા જ ટ્રક ચાલકનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાઈ ગયું હતું અને ટ્રક ડિવાઈડર સાથે અથડાતા પલટી મારી ગયું હતું. ટ્રક પલટી મારવાના કારણે ટ્રકમાં રહેલ કલરના ડબ્બા રોડ ઉપર વેરવિખેર થઈ ગયા હતા, જેના કારણે national highway ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. બનાવના પગલે અમીરગઢ પોલીસ તત્કાલિક ઘટના સ્થળ પર દોડી પહોંચી ટ્રાફિક નિયંત્રણ કરાવી આગળની તપાસ હાથ ધરી છે. તારીખ 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું.
જેમાં માનવ અધિકારોનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવી વિવિધ પ્રકારના અત્યાચારોને લીધે દેશમાં 25 જૂનનો દિવસ કાળો દિવસ તરીકે ઓળખાય છે. જે સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા શુભમ પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પૂર્વ શિક્ષણ મંત્રી રમણ વોરાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, ભાજપ હોદ્દેદારો તેમજ બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ડીસા જૂના ડીસા હાઈવે પર રાત્રિ દરમિયાન રેતી ભરેલ ટ્રક ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. રાત્રિ દરમિયાન જૂના ડીસાથી ડીસા હાઈવે પર રેતી ભરીને જતા ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. જૂના ડીસા હાઈવે પર રાત્રિ દરમિયાન રેતી ભરીને દોડતા રાજસ્થાનના વાહન ચાલકો બેફામ વાહન ચલાવીને સ્થાનિકો માટે જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન બનાસ નદીમાંથી ગેરકાયદેસર રેતીની ચોરી કરી દોડતા વાહનો વહીવટીતંત્રને નજરે નથી પડતા, તેનું કારણ સમજમાં નથી આવતું. ખાણ ખનીજ વિભાગ, મામલતદાર સહિત રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરતી પોલીસને સરકારની તિજોરીને થતું નુકસાન અટકાવવામાં કોઈ રસ ના હોય તેવું નજરે પડી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી મોટું રોયલ્ટી ચોરીનું નેટવર્ક ચાલે છે. જે વિભાગ પર જવાબદારી છે તે વિભાગ મસમોટા હપ્તા સાથે ડમ્પર માલિકોને સાચવી રહ્યા છે. જોકે ધાનેરા પ્રાંત અધિકારી દ્વારા સમયાંતરે ધાનેરામાંથી પસાર થતા રોયલ્ટી ચોરી અને ક્ષમતા કરતા વધુ પ્રમાણમાં નદીની રેત ભરી ચાલતા ડમ્પર ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે. ગતરોજ ધાનેરાના મુખ્ય થરાદ રોડ પરથી બે ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા છે. ડીસા તરફથી આવતા ડમ્પરમાં રોયલ્ટી ચોરી અને ક્ષમતા કરતાં વધુ પ્રમાણમાં નદીની રેત ભરી રાજસ્થાન રાજ્ય અને જિલ્લાના અનેક તાલુકામાં લઈ જવાય છે, જેની સામે ધાનેરા પ્રાંત અધિકારીએ લાલ આંખ કરી છે. પકડાયેલ બંને ડમ્પરને ધાનેરા પ્રાંત કચેરી ખાતે લાવી ખાણ ખનીજ વિભાગને દંડ માટે રિપોર્ટ કરવામાં આવ્યો છે. જો બનાસ નદીના પટમાંથી નિયમો અનુસાર નદીની રેતનું વેચાણ કરવામાં આવે તો સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ફાયદો થાય તેમ છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને પાંથાવાડામાં મનરેગા યોજનાના શ્રમિકોએ ગ્રામ પંચાયત કચેરીએ કર્યો હલ્લાબોલ. માનસરોવર તળાવ ઊંડું કરતા શ્રમિકોને કામની સામે મહેનતાણું ઓછું મળતું હોવાની રાવ. તો જોતા રહો BK news channel.
પાપાજી સ્ટુડિયો. વર્ષોથી અમે તમારા બાળકોની કિંમતી પળોને કેદ કરતા આવ્યા છીએ, જે આપને હંમેશા યાદગાર રહેશે. કેટલાય સ્મરણોને, કેટલીય મોમેન્ટ્સને અમે જીવંત સ્વરૂપ આપ્યું છે. અમે અવનવા સેટ, અવનવી પ્રોપ સાથે ઘણી ખુશીઓને સાચવી રાખી છે. હવે અમે વધુ સારી સેવા આપવા માટે નવા સરનામે આવી ગયા છીએ. તમારી જાદુઈ પળોને કેદ કરવા માટે અમે તૈયાર છીએ, જેમાં અમે દરેક ચાઇલ્ડ ફોટોગ્રાફીમાં 25% એટલે કે 25% ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી છે. આજે જ મુલાકાત લો. અમારું નવું સરનામું છે રામા બિઝનેસ હબ, દીપક હોટેલની બાજુમાં, ડીસા palanpur highway, Deesa.
Drugs, નશો, વ્યસન આ એવા દૂષણો છે જે યુવા વર્ગના જોમ અને જુસ્સાને ખોટા રસ્તે વાળી શકે છે, તેમના સફળતાના સપનાઓને બરબાદ કરી શકે છે. ગુજરાતનો યુવા વર્ગ ડ્રગ્સના નશાના દૂષણથી દૂર રહે તે માટે હંમેશા પ્રતિબદ્ધ છે ગુજરાત પોલીસ. વધુ જાણકારી માટે સંપર્ક કરો એન્ટી ડ્રગ હેલ્પલાઇન નંબર 1908 પર.
જોશી ઓર્થોપેડિક સેન્ટર. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. પાંથાવાડામાં મનરેગા યોજનાના શ્રમિકોએ ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી હલ્લાબોલ કર્યો હતો. દેશના ગ્રામીણ વિસ્તારોમાં લોકોને રોજગારી આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો મનરેગા લાગુ કરવામાં આવ્યો હતો. આ એક રોજગાર ગેરંટી યોજના છે, જેમાં દરેક નાણાકીય વર્ષમાં શ્રમિક વર્ગના લોકોને 100 દિવસની રોજગારી આપવામાં આવે છે. ત્યારે દાંતીવાડાના પાંથાવાડા ખાતે મનરેગા યોજના અંતર્ગત માનસરોવર તળાવ ઊંડું કરતા શ્રમિકોએ કામની સામે મહેનતાણું ઓછું આપવાની રાવ કરતા ગ્રામ પંચાયત કચેરીએ મોટી સંખ્યામાં મહિલા શ્રમિકોએ હલ્લાબોલ કર્યો હતો. મળતી માહિતી મુજબ મનરેગા યોજનાના શ્રમિકો સવારે 7થી 1 વાગ્યા સુધી કાર્ય કરતા હોવા છતાં કામની સામે મહેનતાણું ઓછું આપવાની રાવ કરી હતી. ત્યારે પાંથાવાડા જીઆરએસ કાળુભાઈને ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે શ્રમિકો 100% પૂર્ણ કામ કરે તો રોજના 280 રૂપિયા આપવામાં આવે છે, પરંતુ શ્રમિકો ઓછું કામ કરતા હોવાથી મેં ધમકી આપી હતી કે ઓછું કામ કર્યું તો 60 રૂપિયા જ રોજનું મહેનતાણું આપીશ, જેને લઈ 150થી વધુ શ્રમિક મહિલાઓએ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ મચાવ્યો હતો. જોકે પાંથાવાડાના આગેવાન અને પૂર્વ દાંતીવાડા તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ ગાડિયાને આ બાબતે જાણ થતાં પાંથાવાડા ગ્રામ પંચાયત કચેરીએ આવી પહોંચી મનરેગા યોજનાના શ્રમિકોને પૂરેપૂરું મહેનતાણું અપાવવાની ખાતરી આપી મામલો થાળે પાડ્યો હતો.
તકલીફ શું છે બોલો?
તકલીફ તો કામ કરે પણ પૈસા નહીં આવતા.
શેમાં કામ કરો છો?
તળાવેરું નરેન્દ્રમાં.
બરાબર. કેટલા પૈસા આપે છે?
પૈસા આપે વળી 150 પાડે ને એક સાડી પાડે.
તો આમ તમારે કેટલી મજૂરી હોવી જોઈએ?
મજૂરી તો જોઈએ ને.
એટલે આમ કેટલી હોવી જોઈએ મજૂરી?
હોવી જોઈએ. વાટવાના તો 400 રૂપિયા લઈને આવા, ખાવા ખાઈને આવા, અને ઘરના ટીપણ લઈને ઘરના પાવડા તગારા બધી ઘરના ગાવા તો 150માં મન હું કામ બે આ કે 60 રૂપિયા તમારે મળે, એ બે તો કામ કરો, નહીતર કે જાઓ ઘરે.
મારે 210 રૂપિયા પડી ને મને એમ કે કાલથી બોર્ડિંગ કે 60 રૂપિયા આલ. હા,
કેટલા કલાક કામ કરો છો?
એ બે તો કામ કરો ને કે ઘરે રાત રહો, અત્યારે પછી બધી ઘરે આવીએ. હા, 8-7 વાગ્યાથી મોડી ને 1 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી કામ કરે.
કેટલા કલાક કામ કરો છો?
અમારે 180 રૂપિયા પડે છે, 280 રૂપિયા, પણ 60 રૂપિયા પડે હમણાં 2 દિવસ કામ કરીએ તો થાક લાગે. હા, 60 રૂપિયા પડે.
કેટલા કલાક કામ કરો છો?
હા, કેટલા પડે?
7 વાગ્યાથી મોડી 1 વાગ્યા સુધી.
7 વાગે 1 વાગ્યા સુધી.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
ડીસામાં આંધી તુફાન સાથે મેઘરાજાનું આગમન. ઉનાળા દરમિયાન અસહ્ય ગરમીમાં શેકાતા શહેરીજનોને અમુક અંશે રાહત. બનાસકાંઠામાં અકસ્માતોની વણઝાર. પાલનપુર દાંતા હાઈવે ઉપર બાઇકને ટક્કર મારી અજાણ્યો વાહન ચાલક ફરાર. ઇકબાલગઢમાં ટ્રક પલટી. ધાનેરા પ્રાંત અધિકારીની કાર્યવાહી, બે ડમ્પરો કર્યા જપ્ત. અને પાંથાવાડામાં મનરેગા યોજનાના શ્રમિકોએ ગ્રામ પંચાયત કચેરીએ કર્યો હલ્લાબોલ. માનસરોવર તળાવ ઊંડું કરતા શ્રમિકોને કામની સામે મહેનતાણું ઓછું મળતું હોવાની રાવ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.